નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 5 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ સૌથી પહેલાં તો આવક તો સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે મિત્રો, અને હરાજી ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર પણ કાલ જેવું જ બજાર આજે પણ હાલ જોવા મળી રહ્યું છે. તો આપણે હરાજીની અંદરમાં જઈએ, જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થઈ રહ્યા છે. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારે નાખવું હવે 15 ને 16 મળી ગયા ગ્લાસમાં.
1516 રૂપિયાનો ભાવ છે. 1516 રૂપિયાનો ભાવ છે. સુપર એક્સ્ટ્રા માલ છે મિત્રો. 1516 રૂપિયામાં પેસેન્જર ક્વોલિટીમાં કાંઈ ન કરે, સુપર ક્વોલિટી 1516.
15 એક થઈ ગયા. 6 6 રૂપિયા લઈ મજામાં 15
1506 રૂપિયાનો ભાવ છે. સુપર A1 quality છે. 1506 રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટીમાં 1506 રૂપિયામાં વેચાણું છે.
41 લાગુ લાગુ ગોપલાના. 56
પૈસા ન હોય તો કાંઈ નહીં, તું માલ લઈ લે ભાઈ.
60 71 72 81 86 1486 રૂપિયા લઈ ગયા રામાભાઈ.
1486 રૂપિયાનો ભાવ છે. 1486 રૂપિયાનો ભાવ છે. તમે જો 1486 રૂપિયાનો ભાવ છે.
ભૈલાને કેતો હોઉં હાલ.
હાલો હાલો વારો આવી ગયો. 46 14 46 લઈ ગઈ એમ જેમાં જવું 46.
1446 રૂપિયાનો ભાવ છે. 1446 રૂપિયાનો ભાવ છે. એક નંબર છે, થોડોક મીડિયમ કહી શકાય તેવો કપાસ છે. 1446 રૂપિયા આ માલના ભાવ છે. 1446.
1391 લઈ ગઈ એમ જેમાં 1391.
1391 રૂપિયાનો ભાવ છે. 1391 રૂપિયામાં વેચાણું છે આ માલ. 1391 રૂપિયાનો ભાવ.
એમ 6 11 16 21 26 31 36 41 46 51 14 ને 51માં લઈ ગઈ રોનકમાં.
1451 રૂપિયાનો ભાવ છે આ માલના. 1451 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટીનો
31 36 41 46 51 56 61. આ 14 ને 61.
60, 71, 76, 1476માં લઈ ગયો રનકમાં.
1476 રૂપિયાનો ભાવ છે. 1476 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જુઓ, સારામાં સારી ક્વોલિટી છે.
એને 13 ને 51.
1476 રૂપિયાનો ભાવ છે ત્યાં, 1476.
હા હા, 71, 76, 81, 83, 91, 96, 13 96 થયા. એક 6 રૂપિયા, 11, 16, 14 ને 16માં લઈ જાગનાથમાં.
1416 રૂપિયાનો ભાવ થયો છે. આ બે નંબરનો પાલ છે મિત્રો, 1416 રૂપિયા વેચાયો છે. આ બે નંબરનો રગલો છે, 1416.